નમસ્કાર, હું dinesh sindhav, vishesh with dineshમાં તમારું સ્વાગત છે. હું અમદાવાદ નજીક ગાંધીનગર જિલ્લાના ગોકુળપુરા ગામમાં છું. તમને ખ્યાલ હશે કે જે આપણા એનઆરજી છે, એનઆરઆઈ છે અશોકભાઈ પટેલ, એમના પિતા ગોકળદાસ પટેલના નામથી આ ગામનું નામ પડ્યું છે. એ વિડીયો તમે જોયો અને એમનો ઇન્ટરવ્યૂ જોયો હશે. આ ગામના લોકોને મળવા અમે નીકળ્યા છીએ, તો અહીંયા આવવાનું થયું છે. એક Thakor પરિવારને મળીશું. શું નામ?
રણછોડજી.
રણછોડજીના ઘરે આવ્યો છું. રણછોડજીએ જે પહેરવેશ છે ને એ અત્યારના સમય પ્રમાણે એમને પહેર્યો છે. એમના વડીલો એ વખતે પહેરણ પહેરતા હશે, માથે બાંધતા હશે, પણ એમને આપણી જે જૂની પરંપરાઓ છે સર એ જાળવી રાખી છે, બરાબર ને?
એ જાળવી રાખી છે એ લોકો.
આ કાનમાં પહેર્યું એને શું કહેવાય?
ઝોલા, ઝોલા કે
છોલા, બરાબર ને? કેટલા તોલા હશે?
અઢી તોલાના અઢી.
ઓકે, તો જૂનું એટલું સોનું ને, આપણે એવું માનીએ ને કે જૂનું એટલું સોનું, તો જૂનું એટલું સોનું એવું માને છે રણછોડજી, એમનો પરિવાર.
હમ
તમે અહીંયા જુઓ કે આજે આપણે ઘરે આવે છે ત્યાં પાર્કિંગમાં બે ફોર વ્હીલર પણ છે, જે આપણે બતાવીશું કે ગાડીઓ પણ અહીંયા છે. પછી પાકા ઘરમાં આપણે આવ્યા છીએ, ઘર પાકું થયું છે, પણ જે જૂનું એ સોનું છે એવું માને છે. તો એમને ઘરમાં જૂની કઈ કઈ વસ્તુ સાચવી છે આપણે જઈને જોઈએ. આવો બતાવો. તો હજુ પણ આપણી જે નવી પેઢી છે એને આપણા વડીલો કઈ રીતે જીવતા હતા, કેટલી સાદગીથી જીવતા હતા, તો આજે પણ તમે આપણી જે જૂની પરંપરા અને જે સંસ્કૃતિના દર્શન એ કરી શકે એના માટે શું સાચવ્યું છે બતાવશો? અહીંયાથી શરૂઆત કરીએ. મિત્રો, આ એમના બે દીકરાઓ છે, અહીંયા રાજુભાઈ પણ છે અને ગામના જ એક બીજા યુવાન છે જે મારા વિડીયો જોવે છે. આવો અહીંયા આ ભાલુ અને લાકડી જોવા મળે છે મને. આવો અહીંયા એના વિશે થોડી વાત કરો. કેટલા વર્ષ જૂના? આ બાજુ આવતો રહો તમે. કેટલા વર્ષ જૂના હશે? અને
ઘણા જૂના છે.
સિત્તેર એંસી વર્ષ જૂના, સિત્તેર એંસી વર્ષ જૂના હશે.
સિત્તેર સિત્તેર જૂના છે.
અને આ ફોટો તમારા દાદાનો છે?
દાદાનું આત્માનો
ઓકે, શું નામ છે? ઓકે, તો એ એ સમયમાં લાકડીઓને બધું આ રીતનું વપરાતું હતું, બરાબર.
બધું આ રીતે જ, આ રીતે.
લાકડી ફેરવતા તમને આવડે છે?
ના, એવું નહીં.
નથી આવડતી, બરાબર. એ ફેરવતા હશે, બરાબર ને?
હા, એ ફેરવા
કે આ કોઈ તમારી પાસે માગ્યું હતું એમ?
હા, માગી હતું ને.
કેટલી કિંમતમાં ક્યારે માગ્યું હતું?
આ તો હજાર બારસો રૂપિયા એમ કે એક લાકડી આપો અમને, બરાબર.
ઓકે,
હું કહું ના, આ તો અમારા દાદાઓ માટે, હા, નિશાની છે, એટલે અમારે નથી હાલવી, બરાબર.
પૂર્વજોની નિશાની છે, બિલકુલ.
એટલે અમે રવા દીધી.
જગતસિંહ, અનાજ ભરવાના એ કોઠા બતાવો મને. ચાલો, શું ભરો છો આમાં?
અમારે ડોગર ડોગરને એવું બગડે નહીં એના માટે, ઉંદરા ને એવું બધું કોઈ બગાડ ના થાય એના માટે, બરાબર.
બરાબર બરાબર. હમ હમ ઓકે, કેટલા વર્ષ જૂના હશે આ?
આ તો કોઈ સાઠ સિત્તેર એંસી વર્ષ જેવું જૂનું હશે.
સો વર્ષ જૂના છે.
ઓછામાં ઓછું સિત્તેર એંસી વર્ષ, સો વર્ષ જૂના હોઈ શકે?
હા, સો વર્ષ તો ખરા જ, સો વર્ષ તો ખરા જ હશે,
સો વર્ષ જૂના, સો વર્ષ.
જી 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 સર, આ બાજુ આવતા રહો તમે.
બરાબર. હા,
હા જી.
હું અનાજ બગડે નહીં કશું, હમ.
હમ હમ થોડું માઇક ઊંચું રાખો. કેટલો સમય સુધી અનાજ સંગ્રહિત કરો તો બગડે નહીં?
બે પાંચ વાર સુધી કશું જ ના થાય અંદર.
બરાબર.
હમ.
અત્યારે જોઈ શકીએ આપણે અનાજ?
હા, જો ને.
જી, ઓકે,
ડોગા.
બરાબર.
હમ.
ડાંગર આમાં રાખીએ છીએ.
હા.
ઓકે, એટલે વેચવાનું થાય ત્યાં સુધી બગડીને, એટલે આના માટે ખાવા માટે આમાં રાખવાની છે.
ના, ખાવા માટે જ રાખવાની.
ઓકે, બરાબર.
હા, ખાવા માટે. હા, વર્ષ બે વર્ષ થાય એટલે પછી આમાંથી કાઢીને ચોખા કાઢવાના.
એટલે બે વર્ષ સુધી તમે રાખો તો પણ બગડતી તો નથી જ, બિલકુલ.
હા. ના, કશું જ નહીં.
તો મિત્રો, જૂનું એ સોનું શા માટે કહેવાય છે ખ્યાલ આવે છે કે આપણે અત્યારે આધુનિક થયા છીએ, સુખ અને સુવિધા વધ્યા છે, સુવિધા વધ્યા છે, પરંતુ ક્યાંક ન ખબર પડતા આ જૂના જમાનાની જે બધી વાતો જ્યારે વિસરાઈ ગઈ તો દુઃખ ઘણા આવ્યા છે.
હા. હા. હા, ઘણા દુઃખ આવે.
એટલે આ અનાજ સાચવવા માટે આવી કોઠીઓ, કોઠારો જેને કહીએ, બરાબર ને?
હા, કોઠારો.
કોઠારો શામાંથી બન્યા હશે? માટીના છે?
માટીના, ચીની માટી આવે કે નહીં?
ચીનાઈ માટી હશે,
હા.
બરાબર. તો આ તમે સમય બદલાયો છે પણ પરંપરા નથી છોડી તમે, બરાબર.
હા, નહીં સોરી.
કેટલા હશે આવા?
ચાર.
ચાર છે એમ ને?
હા.
સરસ સરસ. ટીવી પણ સાચું છે?
હા, ટીવી છે.
પહેલું ટીવી તમારું?
પેલા ઘડિયાળ નતા પેલા બનાવતા, એ છે પેલું ચાટ ચાટ પેલો પૂરીઓને બનાવવા માટે.
હા, શું? હા હા હા, એ પણ સાચું.
હા, ચાટ છે પેલા ઘડિયા.
બતાવો બતાવો.
હા, ચાચર.
ચાચર એટલે પાત્ર જૂનું, બહુ સો વર્ષ જૂનું હશે આ પણ.
હા. હા, જૂનું પાત. હા.
ઓકે, આ પણ સાચું છે.
હા.
લોકો મિત્રો ભંગારમાં ઘણીવાર આપી દેતા હોય છે અને લોકોને લાગે કે આ ભંગાર છે તો ઘરમાં શું કામ સાચવવું, પણ ખરેખર આ ભંગાર નથી. આમ જુઓ તો વડીલોની આપણી યાદી છે, આ જોવી તો વડીલો યાદ આવે અને એક જૂની જે આપણી જીવન પદ્ધતિ હતી એનાથી આપણે વાકેફ રહીએ.
હા, યાદી છે.
આ ટીવી, પહેલું ટીવી તમારું ઘરમાં આવેલું એ સાચું છે, બરાબર.
હા, જૂનું ટીવી. હા.
મિત્રો, આ ટીવી તમે જોઈ શકો છો. તો આ પરિવારને છે ને જૂની વસ્તુ સાથે લગાવ છે.
હા.
સમય સાથે લોકો બધું ભૂલી જતા હોય છે, ભૂતકાળ ભૂલતા હોય છે, પણ આ લોકો ભૂતકાળ ભૂલવા માગતા નથી.
હમ.
અને જે માણસ ભૂતકાળ ના ભૂલે એનું ભવિષ્ય બહુ સારું હોય. એટલે એ જ ટીવી છે કે જ્યારે વર્ષો પહેલાં એમને મનોરંજન મેળવ્યું હશે, આજે સ્માર્ટફોન આવ્યા છે તો એમનો જે ગુરુ છે ધાર્મિક સિંહ, એ અત્યારે મોબાઈલમાં વિડીયો જુએ છે.
હા.
સમય સાથે ભલે મોબાઈલમાં જુએ, પણ એને પણ ક્યારેક આ ખૂણામાં પડેલું ટીવી યાદ આવશે તો જૂની વાતો યાદ રહેશે, બરાબર ને?
હા હા. અચ્છા.
બીજું કંઈ સાચું છે?
સ્કૂટર છે કાકાનું.
સ્કૂટર સાચું છે? આવો
મારા બાળકો ત્યાં અમેરિકામાં બેઠા બેઠા જોઈ શકે કે મારા દાદાના ગામ ગોકળપુરામાં જે જે જૂની સંસ્કૃતિનો વારસો આ ઠાકોર સમાજે જે રાખ્યો એનાથી હું ખૂબ પ્રભાવિત અને આનંદમય થયો છું. અને મારા ભાઈઓને આજે મળ્યા એ શંકરજી દાદાના કુટુંબીજનો અને એમના સગાવાલાને મળી અને મને ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવ.
જી. તો અમેરિકામાં વસતા જે તમારા તમારી જે નવી પેઢી છે એમને આ બધી વસ્તુ જોઈને
એમને આ આ સંસ્કૃતિનો, આપણા વારસાનો કોઈ ખ્યાલ જ નથી અને એ અમેરિકાના છેવાડાના ત્યાં સુધી પહોંચે આ વાત તમારા મારફતે એનું મેં શૂટિંગ કર્યું છે.
સ્કૂટર જોઈએ આપણે.
હા.
મિત્રો, એક સમય હતો, આજે તો ઘણી બધી વૈભવી કાર દરેક ગામમાં જોવા મળે છે. આજ ગામમાં ઘણી બધી અમે કાર જોઈ, પણ એક સમય હતો કે જ્યારે સ્કૂટર સિવાય કશું નહોતું.
હમ.
સ્કૂટર એ કેવું સાધન હતું કે આખો પરિવાર એમાં બેસતો.
કશું નતું. હા.
અમદાવાદમાં આપણને સ્કૂટરો જોવા મળતા.
હમ.
આપણે સ્કૂટર જોઈ શકીએ છીએ.
હમ.
આ ઘરના એક એવા ખૂણામાં પડ્યું છે કે એની પ્રત્યેનો મને લગાવ છે.
હમ. લગાવે.
કેટલા વર્ષ જૂનું હશે?
ચાલીસ ચાલીસ વર્ષ જૂનું.
ઓકે, કોણ આને કોણ વાપરતું?
કાકાના કાકાને હા.
તમારા ફાધર અને કાકા, બરાબર. તમે નાના હતા ત્યારે બેસતા આમાં, પછી તમે વાપર્યું, બરાબર.
મેં જ વાપ એ વાપરેલું. હા.
તો આમ તો મેં કીધું જ છે, પણ આ જુઓ તો કેવી લાગણી થાય છે? જૂનું સ્કૂટર,
યાદ આવે એમ કે આવું આપડે.
દિવસો હતા.
હા, એટલે તો આપણે આપ્યું નહીં.
ઓકે, આ રાખવું જ છે અહીંયા, બરાબર.
રાખો જ છે. ભંગારવાળા લેવા આવે પણ નહીં આપ્યું.
હમ અને ભગવાનની કૃપાથી અત્યારે જમીન છે, સારી આવક આવે છે, ફોર વ્હીલર પણ છે, ફોર વ્હીલ ફોર વ્હીલર પણ છે, ફોર વ્હીલર પણ છે, અને હજુ પણ કદાચ બહુ મોટી ગાડી આવશે પણ ખરી ભવિષ્યમાં, એવું પણ બને, પણ આ નથી જવાનું ક્યાંય.
હા. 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 હા છે. હા. હા, આવે ખરી. હા, ચોય નહીં જવાનું.
હમ આ કેમ રાખવું જરૂરી છે? કારણ કે આજકાલ છે ને પૈસા આવે ને એટલે માણસ બદલાય છે, માણસનું મન બદલાય છે, બરાબર, ખોટા ખર્ચા વધી જાય છે.
હા.
તો આ પડ્યું હશે ને ખૂણામાં, તો તમારી નવી પેઢીને કેવો મેસેજ મળવાનો છે? તમે લો માઇક થોડી વાર.
દેખવા મળે.
આમાં શું, અમારી નવી પેઢીને જાણવા મળે કે અમારા
દાદાઓને આવું વડીલો.
દાદાને બધું આ બધું ચલા રાખતા હતા, એના માટે.
હમ. દેખવા મળે.
નહીં, પણ એમને ખબર પડશે ને
હા.
હા, ના, નવી પેઢીને ખબર પડે.
કે ભાઈ ગાડી આવી જાય, આમ છતાં આપણે જમીન ઉપર રહેવાનું છે,
હા.
હા
ખોટો ખર્ચો નથી કરવાનો, એ પણ શીખવા મળશે ને.
કરવાનું.
હા, એ પણ શીખવા મળશે નવી પેઢીને.
કે તમારો મૂળ ઈરાદો એ જ છે ને
હા,
હા.
કે તમે તમારી નવી પેઢીને એવું કહેવા માગો છો કે જે જૂની વસ્તુ હતી એમાં પણ જીવનમાં સુખ હતું, એવું જ છે ને કે સ્કૂટરમાં પણ સુખ હતું.
મૂળ. હા, શું હતું?
શું કર.
હા,
એટલે કદાચ ગાડી આવી જવાથી
સ્કૂટર એ વખતની જે જૂની વસ્તુ હતી એ ચલાવવાની કંઈક મજા અલગ હતી.
તો આ સમાજના પરિવારે આપણને ઘણું બધું શીખવી દીધું છે. ભલે આપણે આપણી જાતને શિક્ષિત માનીએ, પણ એમને કીધું છે કે તમે ભલે તમારી જાતને શિક્ષિત માનતા હોય, પણ તમારા પાકા ઘરમાં જો હવે બધી જૂની વસ્તુઓ તમે નહીં સાચવી હોય તો તમે અભણ છો, તમે ડફોડ છો. એટલે આ પરિવાર આપણને શીખવાડ્યું છે કે આ જૂની વસ્તુ એટલા માટે સાચવવાની છે કે એ એ વસ્તુઓ સુખ આપતી હતી. આજકાલ આપણે વૈભવી કાર લાવશું પણ કદાચ એ સુખ નહીં પણ મળે. પાકા ઘરમાં રહેતા હશું પરંતુ આપણે ઊંઘ નહીં આવતી હોય. આ આ લોકો નક્કી કરે તો આ કંઈ જરૂર નથી, અનાજ ભરવા માટે હવે ઘણી બધી વ્યવસ્થા છે જ, પણ એમને હજુ પણ એ ટીવી સાચવી છે, એ અનાજ ભરવાની જે કોઠીઓ કહીએ એ સાચવી છે, જૂનું સ્કૂટર સાચવ્યું છે.
કોઠા.
તો સ્કૂટરની જે સ્પીડ હતી એ સ્પીડમાં ચાલવું જરૂરી છે જીવનમાં, તો જ સુખ મળે.
હા.
તો તમે તમારી સુવિધાને તમને જ્યારે ભગવાને આપી છે તો તમે વૈભવી કાર લાવજો. કાર ભલે સ્પીડમાં ચાલે પણ તમારું જીવન થોડું સ્લો રાખજો તો જીવવાની મજા આવશે.